વાતાવરણથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. માવઠાથી કેરીની ખેતી પણ પ્રભાવિત થઈ. ઠંડી અને ગરમી બંને રહેતા આંબાવાડીઓમાં સારો મોર નથી આવ્યો, જેથી આ વર્ષે કેરીનો સ્વાદ માણવા માટે રાહ જોવી પડશે. શિયાળામાં સારો મોર આવે તેવી ખેડૂતોને આશા હતી, પરંતુ નવેમ્બરમાં કરા સાથે વરસાદ પડ્યો. ધુમ્મસવાળા વાતાવરણથી આંબા પર ઈયળનો ઉપદ્રવ વધી જતા સુકારાનો રોગ આવી ગયો, જેથી મોટાભાગની આંબાવાડીઓમાં મોર નથી આવ્યો. વહેલી સવારે અને રાતે ઠંડી તેમજ દિવસ દરમિયાન ગરમી રહેતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કેમ કે આંબામાં મોર ફૂટવા માટે 15 ડિગ્રી સુધી ઠંડી જરૂરી હોય છે. ત્યારે આવનારા દિવસોમાં ફૂલ ગુલાબી ઠંડી પડે તો આંબા ઉપર સારો મોર ફૂટવાની ખેડૂતો આશા સેવી રહ્યા છે, પરંતુ જો વાતાવરણમાં બદલાવ થશે તો કેરીના પાક માટે મુશ્કેલી સર્જાશે.
જે નવેમ્બરમાં વરસાદ થઈ ગયો અને વરસાદના કારણે જે અંદર પીલવણી નવી આવેલી ચોમાસામાં, એ વરસાદના કારણે અંદર પીલવણીના અંદર જીવાત આવી ગઈ, ઈયળ પડી ગઈ. એના કારણે પીલવણી મરવાથી એ જે પીલવણીનો જે મોર નીકળવાની જે જગ્યા હોય એ સુકારા પર આવી ગઈ. એના લીધે ફૂટમાં જરાક લેટ છે અને વેધર પર માફક આવતું નથી. ઠંડી ગરમી ઠંડી ગરમીથી આંબા ફૂટી શકતા નથી. એને ગુલાબી ઠંડી જોઈએ આંબો ફૂટવા માટે, તે હજુ સુધી ઠંડી આવી નથી.
જે કંઈ પણ ભલામણ કરવામાં આવી છે એ બધી દવાઓનો આપણે સમયસર છંટકાવ કરવો અને તદુપરાંત આમાં જવણ થાય એટલે કે ફૂલ માંથી ફલિનીકરણ થાય અને કેરી બેસે એના માટે પણ યુનિવર્સિટી દ્વારા સંશોધન કરી અને પ્રવાહી ખાતર જે બનાવવામાં આવ્યું છે, નોવેલ પ્રવાહી ખાતર અથવા તો આપણે 13-0-45 જેવા પ્રવાહી ખાતરોનો જો છંટકાવ કરવામાં આવે તો આપણને ગરણ ઓછું થાય અને ભવિષ્યમાં આપણને સારી કેરીનું બેસાણ થાય અને ઉત્પાદન વધુ મળી શકે છે.
મોર્નિંગ પ્રાઇમ ટાઈમમાં બસ આટલું જ. વધુ સમાચાર અને પડે પણની અપડેટ્સ મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 Kalak સાથે. નમસ્કાર.